GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ત્રણસો પચાસ કરોડ રૂપિયાની ઉઘરાણી કરવા મથી રહી છે. સોની બજાર કે જ્યાં દરરોજ લાખો રૂપિયાના સોના ચાંદીનો વેપાર થાય છે, ત્યાંથી પણ વેપારીઓ મહાનગરપાલિકાને ટેક્સ ચૂકવતા નથી. તેમની પેઢીઓ ઉપર ટેક્સ શાખા ત્રાટકી હતી કે જે પૈકી ત્રણ પેઢીને નોટિસ આપતા તાબડતોબ ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનો વેરો ભરપાઈ કરી આપ્યો હતો, જ્યારે એક પેઢી કે જે બુલિયનમાં ટ્રેડિંગ કરતી હતી તેની સીલ લગાવી દેવામાં આવ્યું. આ સિવાય યાજ્ઞિક રોડ ઉપર બે મિલકત સીલ કરતા બે પોઈન્ટ પાંસઠ લાખની વસૂલાત થઈ, જ્યારે એ જ વોર્ડમાં મનહર પ્લોટમાં નળ કનેક્શન કપાતા ત્રેપન હજારની વસૂલાત થઈ હતી. મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખાએ એક જ દિવસમાં કુલ સાત મિલકતો સીલ, દસ મિલકતોને ટાંચ જપ્તીની નોટિસ સાથે સાત નળ કનેક્શન કપાત કરી હતી, તો કુલ સુડતાલીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયાની વસૂલાત કરી હતી. આ સાથે કુલ ત્રણ લાખ બોતેર હજાર ચોત્રીસ મિલકતનો એટલે કે ત્રણસો ને સત્તર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની વસૂલાત થઈ હતી કે જે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાની પહોંચાડવા દોડધામ થઈ રહી છે. રિપોર્ટર ભરત બારડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.